નો લઈને ભાઈ લે ને, આખું નહીં લઈ લે, દે મોઢામાં દે, મોઢામાં દે.
નથી આવતો ને એટલે.
કેટલા દે.
હાલે.
હવે ભાઈ ક્યાં ગોતી છે? એક દી એક દર્જન ન હાલે, બે ઘડી એક એક દર્જન લઈને બે દી ન પૂગે.
હવે મસ્ત ફોટો હો, આ ફો- સુબી મૂકીને વચ્ચે મૂર્તિ.
કે પડદો નથી ખુલ્લો, નકર પડદો ખુલ્લો હોય ને તો પ્રકાશથી વધારે મસ્ત લાગે.
ખોલી નાખ.
ખોલી નાખો. લાઈટ કરી નાખ, લાઈટ તો છે પણ પડદો.
લાઈટ ધીમી પડે.
પડદો પડદો.
આમ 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 છે, હા ભાઈ, ગમે એ બાજુ.
બસ જો હવે તો કાકા જો.
ઓલી ઓલી ઓલી.
એ દૂધ દૂધ જો ઓલે બગડશે બગડશે, થાળી સાફ કરી નાખ, હેઠા કાઢી એ લઈ લે, બે બે બહાર લઈ લે, બહાર લઈ લે, ઉપર મૂકી દે.
એ, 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 ઢોળ. ભલે ઢોળ, વાંધો નહીં.
આ પછી થાળી ધોવાઈ જાય ને.
આ બટેટી છે ને બીજ ભાતની છે.
થાળી ધોવાઈ જાય બને કાંધું બગડશે. ટંકોરીની બે વેટું મૂકી દે બસ. થાળી ધોવા આમ.
હાલતી તું બાંધી જા બાય.
ધો ધો ધોઈને લે.
ધોઈ નાખજો એને.
તો એમાં ઓલે આમ થાય છે, ઓલે ઓળાઈ ગયો.
ધોઈ
ધોઈને લાવજો તે તું.